જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો હું રંજન ગોસ્વામી. આજે આ ગરમીનો માહોલ છે, ઉનાળો પૂરો થવા જઈ રહ્યો છે અને ચોમાસાની આગમનની તૈયારી છે, તો એ અરસામાં આપણને પરસેવો બહુ થતો હોય છે, એટલે કે આપણી સાદી ભાષામાં ઘામ થતો હોય છે. તો જ્યારે ઉકળાટ બફારો થતો હોય ત્યારે લગભગ નાના બાળકોને, મોટાને પણ થતા હોય છે, પણ નાના બાળકોને બહુ ફરિયાદ હોય છે કે ફોડલા થાય છે અને તેમાંથી એ ફોડલા ગુમડાનું રૂપ ધારણ કરે છે. ક્યારેક ક્યારેક એ મૂંઢિયા ગુમડા નીકળે છે કે જે જરીક ફોડલી થઈ હોય અને આજુબાજુમાં એકદમ કઠણ પાણા જેવું બની જાય છે, છીપરા જેવું લાગે છે, આમ જોઈએ તો એ કઠણ કઠણ, અને બાળકને સતત દુખાવો થતો હોય છે, ચીસો અને બોકાસા નાખતા હોય છે. તો એ મૂંઢિયા ગુમડા માટે આપણે શું કરવું? તો એના માટે આપણા ઘરમાં જ ઈલાજ છે. દવાને એ તો આપણને મળતી જ હોય છે. દવાખાને જાઓ એટલે તમને ડૉક્ટર દવા આપશે, અથવા બહુ એવું હશે ને મોટું ગુમડું હશે તો ચેકો મારવાનું પણ કહેશે, પણ બાળક એવું સહન કરી શકતું નથી, ચેકો મારવાનું, રસી કઢાવવાનું એવું. તો આપણી ઘરગથ્થુ ઈલાજ છે કે અત્યારે તો આપણે કેરીની ફૂલ સિઝન ચાલુ છે કે ઘરે ઘરે બારે બજારમાં નીકળો ત્યાં પણ શાકભાજીને બદલે લગભગ અત્યારે કેરીની જ લારીઓ હોય છે, કેરીના ટેમ્પા ભરેલા હોય છે અને કેરી ફૂલ પ્રમાણમાં વેચાતી હોય છે અને ઘરમાં પણ કેરી હોય છે. તો આપણે કેરી ખાઈ લઈએ પછી જે ગોટલો નીકળે છે અંદરથી, એ ગોટલાનો ઉપયોગ આપણે મૂંઢિયા ગુમડા માટે કરવાનો છે. તો કઈ રીતે? તો કે ભાઈ જે ગોટલી છે એને આપણે ભાંગવાનું અને અંદરથી જે બીયું નીકળે છે, બી નીકળે છે, એ બીનો આપણે આ મૂંઢિયા ગુમડાને દવા તરીકે ઉપયોગ કરવાનો છે. તો કઈ રીતે કરવો? તો કે ભાઈ બી નીકળ્યું છે એને આપણે એક ખરખટ જગ્યાએ પથ્થર હોય કે પછી કોઈ પણ આપણે લાદી હોય તો એમાંય ઘસી શકીએ. એ સહેજ પાણી નાખી અને એ ગોઠલી ઘસવા માંડશો એકદમ, એટલે ઘસાતી જશે અને મલમ જેવી સરસ મજાની થઈ જશે. જ્યારે એકદમ એક રસ મલમ જેવું થઈ જાય ત્યારે એ ગોઠલીનો મલમ જ્યાં પણ ગુમડું નીકળ્યું હોય, કઠણ જગ્યા હોય, એટલી બધી જ જગ્યામાં એ ગોઠલીનો મલમ લગાવી દેવાનો, જેથી કરી અને બાળકને જે દુખાવો થતો હશે, એકદમ અંદર આમ હબાકા નીકળતા હશે, રોતું હશે, તો એ શાંત પડી જશે, કેમ કે એને ઠંડક લાગશે અને આ ગોટલીના મલમને હિસાબે એ ગુમડું બેસવા મળશે અને ધીમે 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 સાવ નાનું થઈ અને એ થોડી ઘણી રસી થઈ હશે એ નીકળી જશે અને સારું થઈ જશે. પછી આજ તો અત્યારે તો આપણે કેરીની સિઝન છે એટલે ગોઠલી પૂરતા પ્રમાણમાં મળી રહી હોય જ ઘરમાં, પણ ક્યારેક એવું બને છે કે કેરીની સિઝન નથી અને ત્યારે પણ આવા મૂંઢિયા ગુમડા નીકળતા હોય છે હાથમાં, પગમાં કે કોઈ પણ જગ્યાએ, તો ત્યારે શું કરવું? તો મીંઢોળ મીંઢોળ આવે છે, આપણે લગ્નમાં જે વરકન્યાના હાથમાં આપણે મીંઢોળ બાંધવાનો ઉપયોગ કરીએ છીએ, તે મીંઢોળ સાદા મીંઢોળ ઓરાની દુકાને મળી રહેશે. એ મીંઢોળ લઈ આવવાનું અને એ મીંઢોળને આ રીતે ઘસારો કરીને, જેમ ગોટલીનો ઘસારો કેમ કર્યો આપણે, એ જ રીતે મીંઢોળનો ઘસારો કરી અને એનો મલમ બનાવવાનો. પાણીનો ઉપયોગ કરીને મીંઢોળ ઘસવાનો, પાણી નાખવાનું, મીંઢોળ ઘસવાનો, પાણી નાખવાનું અને એ મલમ આપણે આ મૂંઢિયા ગુમડા ઉપર લગાવવાનો, જેથી કરીને આ મૂંઢિયું ગુમડું સારું થઈ જશે. અને એ સિવાય હજી એક ત્રીજો પણ ઉપયોગ છે કે જે ઘણી જગ્યાએ સોના ઝાડવા હોય છે બગીચામાં, બાગમાં, ત્યાં લાલ અને લીલા કલરના પાંદડા, એક બાજુ લાલ હોય છે, એક બાજુ લીલું હોય છે, એ રીતના પાંદડા મળતા હોય છે. તો એ પાન લઈ આવી અને તમે એ ગુમડા ઉપર બાંધી શકો છો, રાખી શકો છો. પણ એમ કે એ ઝાઝીવાર બાળક નહીં રાખવા દે અથવા તો પાટો નહીં બાંધવા દે, એટલા માટે આ પહેલાં બે ઉપાય કીધા એ અતિ ઉત્તમ છે. પછી ચોથો હજી એક છે કે આપણે દેશી થોર અત્યારે બહુ લુપ્ત થઈ ગયા છે, છતાં પણ અમુક જગ્યાએ બાગ બગીચામાં હોય જ છે દેશી થોર. એ દેશી થોરમાં અવડા અવડા પાન હોય છે. આપણે જે ખરખોટીના પાન આવતા ને એવા આકારના પાન આવે છે લીલા કલરના. એ પાન લઈ આવવાના. એ પાન લઈ આવી અને એ પાનની વચ્ચે એક હોલ પાડવાનું અને જે મૂંઢું ગુમડું થયું હોય અને જ્યાં મોઢા જેવું દેખાતું હોય, દાણા જેવું દેખાતું હોય, ત્યાં એ પાન આપણે ગેસ ઉપર આછું પાતળું ગરમ કરી અને પછી પાન લગાવી દેવાનું, બાંધી દેવાનું, જેથી કરીને એ ગુમડું ફૂટી પણ જશે અને રસી નીકળી જશે અને જે સોજો હશે એ બધો બેસી જશે. તો આ મૂંઢિયા ગુમડાના ચાર ઉપચાર મેં બતાવ્યા. તો આ પ્રમાણે આ મૂંઢિયા ગુમડાના ચાર ઉપચાર દેશી ઉપચાર છે, તમે કરજો, જેથી કરીને ચોક્કસ આમાં મૂંઢિયા ગુમડામાં રાહત થશે અને સારું પણ થઈ જશે અને તમારે ઝાઝી દવાની ઝંઝટમાં પડવું પડશે નહીં. તો જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ. તો આ રીતે આ મૂંઢિયા ગુમડાના ઈલાજ છે જો ચાર મેં પહેલાં બતાવ્યા એમ જ અલગ અલગ, કે એક છે ગોટલીનો ઉપયોગ કરીને મૂંઢિયા ગુમડા ઉપર મલમ તરીકે લગાવવાનો, આ મારી રીત મેં અગાઉ બતાવી જ છે. પછી બીજું છે મીંઢોળનો ઉપયોગ કરવાનો, એ પણ આ ઘસારો કરી અને મલમ તરીકે મૂંઢિયા ગુમડા ઉપર લગાવી શકાય છે. ત્રીજો ઉપચાર છે લાલ અને લીલા કલરના પાંદડાનો અને ચોથો આ દેશી થોરના પાંદડાનો. તો આ ચારમાંથી કોઈ પણ ઉપચાર તમે કરી શકો છો. તો જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. VVRJ GOSWAMI channel. જય ભોળાનાથ, જય દસનામ.